ઉધરસ, શરદી અને કફનો રામબાણ ઈલાજ, સૂકી કે કફવાળી ઉધરસનો ઝડપથી ઉપચાર. નમસ્કાર મિત્રો, હું અમિત ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, શરદી, ઉધરસ અને કફ આ એવી સમસ્યાઓ છે જે નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી કોઈ પણને ગમે ત્યારે થઈ શકે છે. રાત્રે સૂતી વખતે વારંવાર આવતી ઉધરસથી ઊંઘ બગડી જાય છે. દિવસ દરમિયાન ઉધરસ ખાતા ખાતા ગળું દુખવા લાગે છે અને શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે, ખરું ને? ઘણીવાર આપણે ઉધરસ માટે તરત જ દવાઓ લઈ લઈએ છીએ, પરંતુ શું તમે જાણો છો કે ઉધરસ એક લક્ષણ છે, કોઈ રોગ નથી? અને જો તમે વારંવાર દવાઓ લો છો તો તેની આડઅસર પણ થઈ શકે છે. મિત્રો, આજે હું તમને ઉધરસ માટે એક એવો રામબાણ ઈલાજ જણાવીશ જે ફક્ત એક જ મિનિટમાં તમને રાહત આપશે. આ કોઈ સામાન્ય ઉપચાર નથી, પણ આયુર્વેદિક સિદ્ધાંતો ઉપર આધારિત એક શક્તિશાળી ઘરેલું ઉપાય છે. અને સૌથી સારી વાત એ છે કે આ ઉપાય સૂકી ઉધરસ એટલે કે dry cough અને કફવાળી ઉધરસ બંનેમાં સમાન રીતે અસરકારક છે. આ વિડીયોમાં હું તમને ફક્ત ઉપચાર જ નહીં, પણ ઉધરસના મૂળ કારણો, તેના પ્રકારો અને ઉધરસને રોકવા માટેની જીવનશૈલીની ટેવો વિશે પણ ઊંડાણપૂર્વક સમજાવીશ. આ વિડીયોમાં તમે શીખશો ઉધરસ શા માટે આવે છે, તેના આયુર્વેદિક અને વૈજ્ઞાનિક કારણો, ઉધરસના મુખ્ય બે પ્રકાર કયા છે, સૂકી ઉધરસ અને કફવાળી ઉધરસ, એક મિનિટમાં ઉધરસને મટાડવાનો રામબાણ ઉપાય, ઉધરસ માટે ત્રણ સૌથી અસરકારક ઘરગથ્થુ ઉપાયો, ઉપાયોની રીત અને તેના ખાસ ફાયદા, ઉધરસને રોકવા માટે શું ખાવું અને શું ન ખાવું, ઉધરસ મટાડવા માટેની 5 અગત્યની આયુર્વેદિક ટેવો. તો ચાલો મોડું કર્યા વગર શરૂ કરીએ અને જાણીએ વારંવાર આવતી ઉધરસમાંથી તરત જ છુટકારો મેળવવાનો આ અદ્ભુત અને શક્તિશાળી ઉપચાર. ભાગ 1, ઉધરસ શા માટે આવે છે, આયુર્વેદિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. મિત્રો, હું હંમેશા કહું છું કે કોઈ પણ સમસ્યાનો ઈલાજ કરતા પહેલા તેના મૂળ કારણને સમજવું ખૂબ જ જરૂરી છે. ઉધરસ એ આપણા શરીરની એક કુદરતી પ્રતિક્રિયા છે, જેનાથી શરીર શ્વાસ નળીમાં રહેલા કણો, કફ કે ધૂળને બહાર કાઢવાનો પ્રયાસ કરે છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ. આયુર્વેદ મુજબ ઉધરસ એ વાયુ, પિત્ત અને કફ આ ત્રણેય દોષોના અસંતુલનનું પરિણામ છે. વાયુ દોષ સૂકી ઉધરસનું મુખ્ય કારણ છે. વાયુની વૃદ્ધિ થવાથી ગળામાં શુષ્કતા, બળતરા અને વારંવાર સૂકી ઉધરસ આવે છે. કફ દોષ કફવાળી ઉધરસનું મુખ્ય કારણ છે. કફની વૃદ્ધિથી ફેફસામાં અને ગળામાં ચિકાસ જમા થાય છે, જેનાથી જાડા કફવાળી ઉધરસ આવે છે. પિત્ત દોષ. પિત્ત દોષના અસંતુલનથી પણ ઉધરસ આવી શકે છે, જે ખાસ કરીને ગળામાં બળતરા, તાવ અને પીળા કફ સાથે સંકળાયેલી હોય છે. આ ત્રણેય દોષો ખોટા આહાર, ખરાબ જીવનશૈલી અને નબળી રોગ પ્રતિકારક શક્તિને કારણે અસંતુલિત થાય છે.
વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. આધુનિક વિજ્ઞાન મુજબ ઉધરસ આવવાના મુખ્ય કારણો આ મુજબ છે. ચેપ એટલે કે ઇન્ફેક્શન. વાયરસ જેમ કે શરદી કે ફ્લૂ કે બેક્ટેરિયાના ચેપથી શ્વસન તંત્રમાં સોજો આવે છે, જેના કારણે કફ અને ઉધરસ આવે છે. એલર્જી. ધૂળ, પરાગ, પાળતુ પ્રાણીના વાળ કે અન્ય એલર્જનના સંપર્કમાં આવવાથી પણ ઉધરસ આવી શકે છે. પાચન સંબંધી સમસ્યાઓ. એસિડ રિફ્લક્સ કે જીઈઆરડી જેવી સમસ્યાઓમાં પેટનો એસિડ ઉપર આવીને ગળામાં બળતરા કરે છે, જેનાથી સૂકી ઉધરસ આવે છે. હવામાનમાં બદલાવ. ઠંડી કે સૂકી હવાના સંપર્કમાં આવવાથી પણ ગળામાં બળતરા થાય છે અને ઉધરસ આવી શકે છે. તમે જુઓ, આયુર્વેદ અને વિજ્ઞાન બંને ઉધરસના મૂળ કારણોને સમાન રીતે સમજાવે છે. હવે આપણે એવા ઉપચાર વિશે વાત કરીશું જે આ બધા કારણો પર કામ કરી શકે. ભાગ 2, એક જ મિનિટમાં ઉધરસ મટાડવાનો રામબાણ ઉપાય. આ ઉપચાર સૂકી ઉધરસ અને કફવાળી ઉધરસ બંનેમાં અસરકારક છે, કારણ કે તે ગળાને શાંત કરે છે અને કફને ઢીલો કરે છે. સામગ્રી: અડધી ચમચી મધ, શુદ્ધ અને દેશી, 5 ચમચી સૂંઠનો પાવડર એટલે કે સૂકા આદુનો પાવડર, ચપટી કાળા મરીનો પાવડર. બનાવવાની રીત અને ઉપયોગ. એક નાની વાટકીમાં મધ લ્યો. મધમાં સૂંઠનો પાવડર અને કાળા મરીનો પાવડર મિક્સ કરો. આ મિશ્રણને બરાબર હલાવીને પેસ્ટ જેવું બનાવો. આ પેસ્ટને તરત જ ખાઈ લ્યો. જો તમારે વધુ અસર જોતી હોય તો આ મિશ્રણને ખાધા પછી 10થી 15 મિનિટ સુધી પાણી ન પીવો. શા માટે આ ઉપચાર રામબાણ છે? મધ. મધમાં એન્ટી માઇક્રોબાયલ અને બળતરા વિરોધી ગુણ હોય છે. તે ગળામાં થતી બળતરા અને સોજાને શાંત કરે છે અને તે કફને ઢીલો કરવામાં પણ મદદ કરે છે. મધની રચના ગળાને આવરણ પૂરું પાડીને ઉધરસને તરત જ શાંત કરે છે. સૂંઠ. સૂંઠની તાસીર ગરમ હોય છે. તે પાચન સુધારે છે અને કફને ઓગાળીને બહાર કાઢવામાં મદદ કરે છે. તે શ્વાસનળીમાં રહેલા અવરોધને પણ દૂર કરે છે. કાળા મરી. કાળા મરી કફને ઓગાળે છે અને ગળામાં થતી ખંજવાળને દૂર કરે છે. મારી સલાહ, આ મિશ્રણ એટલું શક્તિશાળી છે કે એક જ વાર લેવાથી તમને રાહતનો અનુભવ થશે. જરૂરિયાત મુજબ દિવસમાં 2-3 વાર લઈ શકાય છે. ભાગ 3, ઉધરસ માટેના 3 સૌથી અસરકારક ઘરગથ્થુ ઉપાયો. જો તમે લાંબા ગાળાની રાહત ઈચ્છતા હો તો હું તમને ઉધરસ માટેના આ 3 શક્તિશાળી ઘરેલું ઉપચાર અપનાવવાની સલાહ આપું છું. નંબર 1, આદુ અને મધનો રસ. શા માટે ફાયદાકારક? આદુમાં રહેલા જિંજરોલ નામના તત્વો બળતરા વિરોધી અને એન્ટી માઇક્રોબાયલ ગુણો ધરાવે છે, જે ગળાના સોજાને ઘટાડે છે અને ચેપ સામે લડે છે. આદુ અને મધનું મિશ્રણ સૂકી ઉધરસ અને કફવાળી ઉધરસ બંનેમાં ફાયદાકારક છે. બનાવવાની રીત: આદુને છીણીને તેનો રસ કાઢો. 1 ચમચી આદુના રસમાં 1 ચમચી મધ મિક્સ કરો. ઉપયોગ: આ મિશ્રણને દિવસમાં 2થી 3 વાર પીવો. ખાસ કરીને રાત્રે સૂતા પહેલા પીવાથી રાત્રે આવતી ઉધરસથી છુટકારો મળશે. નંબર 2, હળદરવાળું દૂધ શા માટે ફાયદાકારક? હળદરને આયુર્વેદમાં ગોલ્ડન સ્પાઇસ કહેવામાં આવે છે. તેમાં રહેલા કર્ક્યુમિન નામના તત્વમાં શક્તિશાળી બળતરા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ ગુણો હોય છે. ગરમ દૂધ ગળાને શાંત કરે છે અને હળદર કફને ઓગાળવામાં મદદ કરે છે. બનાવવાની રીત: 1 ગ્લાસ ગરમ દૂધમાં અડધી ચમચી હળદર પાવડર અને 1 ચપટી કાળા મરીનો પાવડર ઉમેરીને બરાબર મિક્સ કરો. ઉપયોગ: રાત્રે સૂતા પહેલા આ દૂધ પીવો. આ ઉપચાર સૂકી અને કફવાળી બંને ઉધરસ માટે ઉત્તમ છે. નંબર 3, આયુર્વેદિક ઉકાળો શા માટે ફાયદાકારક? આ ઉકાળો રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, ગળાને શાંત કરે છે અને કફને ઓગાળીને બહાર કાઢવામાં મદદ કરે છે. સામગ્રી: 1 કપ પાણી, થોડું છીણેલું આદુ, 2થી 3 કાળા મરી, 1 લવિંગ, 1 નાનકડો ટુકડો તજ, 1 તુલસીનું પાન, અડધી ચમચી મધ. બનાવવાની રીત: પાણીમાં બધી સામગ્રીને નાખીને ધીમા તાપે ઉકાળો. પાણી અડધું થઈ જાય એટલે ગાળીને ગરમ ગરમ પીવો. ઉપયોગ: દિવસમાં 2 વાર પી શકાય છે. ભાગ 4, ઉધરસને રોકવા માટે શું ખાવું અને શું ન ખાવું. મિત્રો, હું હંમેશા કહું છું કે આહાર એ જ દવા છે. ઉધરસને મટાડવા અને તેને ફરીથી ન આવવા દેવા માટે તમારા આહારમાં કેટલાક ફેરફાર કરવા ખૂબ જ જરૂરી છે. શું ખાવું? ગરમ અને તાજો ખોરાક. તાજો બનાવેલો ગરમ અને સુપાચ્ય ખોરાક લ્યો. ગરમ સૂપ, ખીચડી અને દાળનો સમાવેશ કરો. મધ ગળા માટે ખૂબ જ ફાયદાકારક છે. તેને ગરમ પાણી કે હર્બલ ટીમાં મિક્સ કરીને પીવો. હળદર અને આદુ, આ બંનેનો ઉપયોગ ભોજનમાં વધારો. શિયાળાની ઋતુમાં બાજરીનો રોટલો, દેશી ઘી અને લસણનું સેવન કરો. શું ન ખાવું? ઠંડા પીણા અને આઈસ્ક્રીમ. આ વસ્તુઓ ગળામાં સોજો વધારે છે અને કફ જમા કરે છે. તળેલો અને પ્રોસેસ્ડ ખોરાક. આ ખોરાક પચવામાં ભારે હોય છે અને કફ વધારે છે. કેળા અને દહીં. આયુર્વેદ મુજબ આ વસ્તુઓ કફ વધારી શકે છે, તેથી રાત્રે તેનું સેવન ટાળવું જોઈએ. ખૂબ વધુ પડતા મસાલા અને તીખો ખોરાક. આ ખોરાક ગળામાં બળતરા વધારી શકે છે. ભાગ 5, ઉધરસ મટાડવા માટેની 5 અગત્યની ટેવો. હું તમને કેટલીક એવી ટેવો અપનાવવાની સલાહ આપું છું જે ઉધરસને મૂળમાંથી દૂર કરી શકે છે. ગરમ પાણી પીવો. દિવસભર નવસેકું કે ગરમ પાણી પીતા રહો. તે ગળાને હાઇડ્રેટેડ રાખશે અને કફને ઢીલો કરશે. ગરમ પાણીની વરાળ. દિવસમાં 2થી 3 વાર ગરમ પાણીની વરાળ લ્યો. તેમાં થોડાક ફુદીનાના પાન કે વિક્સ ઉમેરી શકાય છે.
આ ઉપચાર શ્વાસનળીના અવરોધને ખોલવામાં તમારી મદદ કરશે. મીઠાના પાણીના કોગળા. ગળામાં થતી બળતરા અને સોજાને દૂર કરવા માટે ગરમ પાણીમાં મીઠું નાખીને કોગળા કરો. ઊંઘ. પૂરતી ઊંઘ લ્યો. ઊંઘ દરમિયાન શરીર પોતાની જાતને રિપેર કરે છે, જેનાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને છે. આદુ મધનો રસ. રાત્રે સૂતા પહેલા આદુ મધનો રસ પીવાની ટેવ રાખો. તેનાથી રાત્રે આવતી ઉધરસથી છુટકારો મળશે. નિષ્કર્ષ: ઉધરસમાંથી સંપૂર્ણ મુક્તિ અને સ્વસ્થ જીવન. મિત્રો, હું તમને ખાતરી આપું છું કે આ સરળ અને અસરકારક ઘરેલું ઉપચાર અને જીવનશૈલીમાં ફેરફાર કરીને તમે ઉધરસમાંથી સંપૂર્ણ મુક્તિ મેળવી શકો છો. યાદ રાખો, ઉધરસને ફક્ત એક લક્ષણ તરીકે ન જોશો, પણ તેને તમારા શરીરનો તમને આપેલો સંદેશો સમજો. આ સરળ ઉપાયો અપનાવીને તમે તમારા શરીરને અંદરથી મજબૂત બનાવી શકો છો, રોગ પ્રતિકારક શક્તિ વધારી શકો છો અને વારંવાર થતી ઉધરસથી કાયમ માટે છુટકારો મેળવી શકો છો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું અમિત ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.